નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપળા ખાતે નવરાત્રી પર્વે 425 વર્ષ પુરાણા પ્રાચીન હરસિદ્ધિના મંદિરે નવરાત્રી પર્વે આરતીમાં ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. ઉજ્જૈનથી પધારેલા હરસિદ્ધિ માતા સાક્ષાત પધાર્યા હોવાનો ઇતિહાસ છે, જેમાં રાજા વેરીશાલજી મહારાજે રાજપીપળામાં મા હરસિદ્ધિ માતાજીનું મંદિર બંધાવ્યું હતું. હરસિદ્ધિમાં રાજવી પરિવારની કુળદેવી ગણાય છે અને અહીં 9 દિવસ સવાર સાંજ આરતીમાં ભક્તોની ભીડ જામે છે. ભક્તો દર્શન કરી માતાજીની બાધા આખરી મનોકામના પૂર્ણ કરે છે. નવરાત્રીના 9 દિવસ માતાજીની છ સવારીના દર્શન થાય છે, જેમાં હાથીની સવારી, સિંહની સવારી, વાઘની સવારી, કુકડાની સવારી, મયુરની સવારી, ગાયની સવારીના દર્શન થાય છે. અહીં ભક્તોએ આપેલી સાડી શણગાર સાથે મૂકવામાં આવે છે.
આ માતાજી ઉજ્જૈનથી આવેલા છે અને સાક્ષાત મા સાથે રાજા જોડે વાત કરે છે અને મા સાક્ષાત અહીં રાજપીપળામાં આવ્યા છે અને વસ્યા છે. ભાવિક ભક્તજનો દરેકની મનની ઈચ્છા પૂરી કરે છે. હું 40 વર્ષથી માની આરતી ભરું છું, પણ કોઈ ઊની આંચ આવી નથી. માએ મને શક્તિ દીધી. મારું ઉંમર 76 વર્ષની છે, પણ હું માની ચાર આરતી સતત ભરું છું. માએ મને શક્તિ દીધી છે. માની ઉપાસના છે. મા મને હાજર છે. મા અને આટલી રાજપીપળામાં ભાવિક ભક્તોને માં દુઃખ પડવા દેતી નથી અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખે છે, એનું કામ માં અવશ્ય કરે છે.
રાજા રજવાડા વખતના કરોડોના સોના ચાંદીના ઘરેણા પોલીસ જાપ્તામાંથી 9 દિવસ લાવી માતાજીને ચડાવાય છે. હિન્દુ દેવસ્થાન કમિટીના મંત્રી સીએમ પટેલે જણાવ્યું હતું કે અહીં 9 દિવસ ત્રણ સમયે સવાર સાંજ 10 વાગે, સાંજે 7 વાગે અને રાત્રે 12 વાગે એમ ત્રણ આરતી થાય છે. રાત્રે 12ની આરતી પછી માતાજીના ગરબા રમાય છે.
રાજપીપળા હરસિદ્ધિ માતાજી મંદિરે 9 દિવસ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, તેમજ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. માતાજીના મંદિર ઘરેણા દર વર્ષે મંદિરમાં ટ્રેઝરીમાંથી લાવીને રાજા વખતના ઘરેણા પૂંજારીઓ ચડાવે છે. તેમજ રોજ અલગ અલગ સવારી, સિંહની સવારી હોય છે, વાઘની સવારી હોય છે, હાથીની સવારી હોય છે તથા મયુરની સવારી તેમજ ગાયની સવારી હોય છે. આ તમામ અલગ અલગ દિવસે અલગ અલગ પૂંજારીઓ મૂકવામાં આવે છે અને બહુ સરસ શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાળુઓ દેશના ખૂણે ખૂણેથી દર્શન કરવા માટે આવે છે અને શ્રદ્ધાળુઓ માટે અન્નક્ષેત્ર ચાલે છે વિનામૂલ્ય. રોજ સવારે 10થી 10:30થી 1 વાગ્યા સુધી આ જમણવાર ચાલુ છે. તમામ ઘરેણા રાજા વખતના ટ્રેઝરીમાંથી લાવવામાં આવે છે અને તે પૂંજારીઓને ગણતરી કરી અને સુપ્રત કરવામાં આવે છે અને તે ઘરેણાઓ માતાજીને રોજ ચડાવવામાં આવે છે.
રાજવી પરિવાર દ્વારા આસો સુદ નોમના દિવસે મંદિર પરિસરમાં નવચંડી યજ્ઞ અને હવનનું આયોજન કરવામાં આવતું હતું, જે પરંપરા આજે પણ ચાલી આવે છે. પ્રતિવર્ષ રાજવી પરિવાર આ યજ્ઞમાં હાજરી આપે છે. સાથોસાથ આ સ્થાનક પર વર્ષોથી યોજાતા ભાતીગળ મેળામાં લોકો માલવા પણ આવે છે. વિજયાદશમીના દિવસે પરંપરાગત રીતે રાજવી પરિવાર દ્વારા શસ્ત્ર પૂજા પણ કરવામાં આવે છે. અહીં નોમનો ભવ્ય યજ્ઞ થાય છે, જેમાં રાજવી પરિવાર જોડાય છે. અહીં 9 દિવસ નવરાત્રીનો ભવ્ય મેળો પણ ભરાય છે. મોડી રાત સુધી મંદિરના પ્રાંગણમાં માતાજીના ગરબા પણ ગવાય છે.
નર્મદા જિલ્લાના વડામથક રાજપીપળા ખાતે નવરાત્રીનો ભવ્ય મેળો રાજપીપળા ખાતે ભરાયો છે. ખાસ કરીને હરસિદ્ધિ માતાનું પ્રાચીન મંદિર, જે રાજા રજવાડા વખતનું ગણાય છે, લગભગ 425 વર્ષ આ પુરાણું મંદિર છે અને રાજવી પરિવારની આ કુળદેવી ગણાય છે. અહીંયા મોટી સંખ્યામાં 9 દિવસ સુધી મેળો ભરાય છે, ત્યારે ભક્તો દર્શન કરવા માટે આવે છે. એમ કહેવાય છે કે હરસિદ્ધિ માતાજીના દર્શન ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો એમની જે પણ કંઈ બાધા આખડી માનતા હોય એ પૂરી થાય છે. અહીંયા 9 દિવસ મેળાની સાથે સાથે અહીંયા ગરબાનો કાર્યક્રમ પણ થાય છે. મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. માતાજીની 9 દિવસ દરમિયાન 5 જુદી જુદી સવારીઓ કરવામાં આવે છે, જેમાં હાથીની સવારી, કુકડાની સવારી, મોરની સવારી, જુદી જુદી સવારી સાથે શણગાર કરવામાં આવે છે, જેના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટે છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.